મહાનગર પાલિકાની દબાણ શાખા દ્વારા ખંડેરાવ માર્કેટ નજીક ફ્રૂટ બજારના વધારાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાના અનઘટ વહીવટના અનેક ઉદાહરણો ભૂતકાળમાં સામે આવ્યા છે હર્ની બોટ દુર્ઘટનામાં ચૌદ વ્યક્તિઓને જીવ ગુમાવ્યા બાદ પાલિકાના સત્તાધીશો સફાળા જાગ્યા હતા અને પાલિકાની માલિકીની કેટલીક મિલકતો સામે કાયદાના ભંગ અંગે કાર્યવાહી કરવામાં આવી હતી દસ વર્ષથી ચાલતા રાત્રિ બજારમાં એકાએક પાલિકાને ફાયર સેફ્ટીના સાધનો નહીં હોવાનું ભ્રમ જ્ઞાન થયું હતું જ્યારે કેવડા બાગ સરદાર બજારમાં જન્મ મરણની પાલિકાની ઓફિસ ચલાવ્યા બાદ ઇમારત જર્જરિત થઈ હોવાનું જ્ઞાન પાલિકાના સત્તાધીશોને લાદ્યું હતું આ વાતો અનેક કિસ્સાઓ છે જેમાં પાલિકાના સત્તાધીશો ઘોડા છૂટી ગયા બાદ તબેલારે તાળા મારવા નીકળતા હોય છે જ્યાં આજે પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટની દિવાલને અડીને રોડ રસ્તા પર દબાણ કરીને ચલાવવામાં આવતા ફ્રૂટ બજારના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી દબાણ શાખા સ્તર પર પહોંચે તે પહેલા ફ્રૂટના પથારાવાળાઓને માહિતી મળી ગઈ હતી જેથી તેઓએ સ્થળ પરથી મોટા ભાગનો સામાન ખસેડી લીધો હતો દબાણ શાખા પહોંચે ત્યારે તેઓના હાથમાં કંઈ લાગ્યું ન હતું અને તે દેખાડતા પૂરતો માલ સામાન સપ્ત કરવાની કાર્યવાહી પાલિકાની દબાણ શાખાએ કરી હતી જે રીતે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ભંડરાવ માર્કેટ પાસે આવેલી છે ત્યાં અનેક જાતના દબાણો થાય છે વડોદરા મહાનગરપાલિકા કોઈને કોઈ રીતે આ દબાણ કરે દૂર કરે છે પરંતુ પાછા દબાણો થાય છે જો અહીંના વોર્ડ ઓફિસર કે વહીવટી અધિકારી ચાર્જ વસૂલતા હોય તો દબાણો દૂર કરવાના જોઈએ જો ચાર્જ ન વસૂલતા થાય તો દબાણો દૂર કરવા જોઈએ પરંતુ આ વડોદરા મહાનગરપાલિકાની વહીવટી કચેરી છે ત્યાં પાછળ બી જુઓ અને રોડ પર જુઓ અસંખ્ય દબાણો છે ધંધો કરવાની ના નથી પાડતા પરંતુ દબાણો વધી જાય છે તેના કારણે વારંવાર લારી ગલ્લા પથ્થર અહીંયા ઉઠાવવામાં આવે છે બીજી બાજુ જોવા જઈએ તો મુખ્ય કચેરી છે ત્યાં આગળ પણ એટલા દબાણ છે બાજુમાં પણ એટલા દબાણ છે શું કમિશનર સાહેબ અહીંયા આવતા નથી શું મેયર સાહેબ આવતા નથી આ લોકોને દબાણ કરતા લોકોને સ્ટ્રીટ વેન્ડર પોલિસિયેટર બના આવરી લેવા જોઈએ અને તમામ લોકોને જગ્યા ફાળવવી જોઈએ જેથી કરીને રોડ પર દબાણ ન કરે પરંતુ ક્યાંક ને ક્યાંક વ્હાલા દહલાની નીતિના કારણે આ ખંડેરાવ માર્કેટની આજુબાજુ દબાણો થાય છે એમાં ક્યાંક લેતી દેતી હોય છે તેના કારણે આ દબાણો ચાલુ ચાલુ રહે છે અમારી વડોદરા શહેરના કમિશનર સાહેબને વિનંતી છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી અપનાવે અને તમામ લારી ગલ્લા દબાણકર્તાઓને જગ્યા ફાળવે તેવી અમારી માંગ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની આજુબાજુ તો હપ્તા પદ્ધતિ ક્યાંક ને ક્યાંક ચાલી રહી છે કારણ કે દર પાંચ દસ દિવસ દબાણો લેવામાં આવે છે પાછા દબાણો ચાલુ થાય એટલે હપ્તા પદ્ધતિ પણ અહીંયા બંધ કરે આજ રોજ જયરત્ન ચાર રસ્તાથી માર્કેટ ચાર રસ્તા તેમજ દાંડે બજાર મેઇન રોડ અને ટાવર ચાર રસ્તા સુધી અનધિકૃત ગેરકાયદેસર જે લોકો લારી ગલ્લા પથારા રાખે છે તેને દૂર કરવાની કમિશનર સાહેબની દોરવણી હેઠળ કામગીરી ચાલી રહી છે માન્ય વોર્ડ ઓફિસર સાહેબ અને ગોયલ સાહેબ વસાહ આવી રહ્યા છે હા હા સાહેબ અત્યારે ગણતરી એવું કરાય નહીં કારણ કે બધો આ ગીચ વિસ્તાર ને સિટી એરિયા એટલે હવે જ્યારે અમે માલ સામાન જપ્ત કરવા મોકલું છે એટલે સંપૂર્ણ વિગત એની મળી જશે પણ અનધિકૃત રીતે જેવી રીતે ફ્રૂટનો સામાન જે બધો રોડ પર મૂકીને વેપલો કરતા હોય એ લોકોનો સામાન ક્રેટ ફ્રૂટ ભરેલા હોય તેમજ ખાલી ક્રેટો પૂઠા એ બધું જપ્ત કર્યું છે તેમજ એક ફોર વ્હીલ ટેમ્પો કરીને જે છે એ પણ જપ્ત કર્યો છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર